ધાનેરાના વાલેર ધામે ગુરુ પૂર્ણિમાના પવિત્ર દિવસે હજારોની સંખ્યામાં ભક્તો ગુરુજી એવા સુખદેવપુરી મહારાજના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. ધાનેરા તાલુકાના વાલેર ધામે આવેલ સુંદરપુરી મહારાજની જગ્યાએ ગુરુ પૂર્ણિમાના પવિત્ર દિવસે ભાતીગળ મેળો યોજાયો, જ્યાં દૂર દૂરથી ભક્તો સુંદરપુરી મહારાજના દર્શન કરી ગુરુ એવા સુખદેવપુરી મહારાજના આશીર્વાદ લેવા હજારોની સંખ્યામાં ભક્તો આવ્યા અને રાજકીય આગેવાનો, સંતો, મહંતો, વેપારી ભાઈઓ, આગેવાનો અને મોટી સંખ્યામાં બહેનો પણ વાલેર ધામે આવી સુંદરપુરી મહારાજના દર્શન કરી ગુરુ સુખદેવપુરી મહારાજના આશીર્વાદ લઈને ધન્યતા અનુભવી હતી. અને ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ તેમજ ભગવાનદાસ પટેલ તથા સૌશીભાઈ ચૌધરી, જગદીશભાઈ પટેલ, પહાડસિંહ રાજપૂત તથા દિનેશભાઈ પટેલ તેમજ અન્ય રાજકીય આગેવાનોએ પણ સુંદરપુરી મહારાજના દર્શન કરી ગુરુ એવા સુખદેવપુરી મહારાજના આશીર્વાદ લઈને ધન્યતા અનુભવી અને હજારો ભક્તોએ પ્રસાદ પણ લીધો હતો અને આવેલ તમામ લોકોને સુખદેવપુરી મહારાજે આશીર્વાદ આપ્યા હતા.
બોલીએ સુંદરપુરી મહારાજ કી જય, ગુરુ મહારાજ કી જય. આજે આપણા બાર મહિનાનો જે સેવકોનો અને ગુરુનો જે સેવકોને લાભ લેવાનો હોય અને ગુરુને જે આશીર્વાદ આપવાનો હોય એવો એક બાર મહિનાનો એક મોટામાં મોટો પર્વ એટલે કે ગુરુ પૂર્ણિમા. તો આજે અષાઢ સુદ પૂનમ અને રવિવાર તારીખ એકવીસ પાંચ બે હજાર ચોવીસને ગુરુ પૂર્ણિમા. એમ તો આપણે તમામ સમાજના સેવકો જે અહીંયા ભોજન પ્રસાદનો લાભ લે જ છે, પણ આજે આપણે અમારા સેવક એવા સુથાર રેવાબેન વાઘાજી, એમના દીકરા રઘુભાઈ અને ભાઈ બંને ભાઈઓએ ખરેખર આજે આજે સેવાનો લાભ લીધો અને રઘુભાઈએ અને એમના ભાઈએ બંને એમને ખર્ચ કરતા પણ એક એમને માતૃભાવ પણ નિભાયો કે એમને માતા રેવાબેનનું અને વાઘાજીનું પડદા ઉપર નામ લખાય અને જે એક માત પિતાની ગુરુની જે મર્યાદા જાળવી એ આપણે એક ભારતની, એક સંતોની, એક સનાતન ધર્મની જે સંસ્કૃતિ છે અને આવા મહોત્સવની અંદર સેવકો સારો લાભ લેતા રહે એ જ અમારા સર્વ સેવકોને અમારા ખૂબ ખૂબ આશીર્વાદ. ભાઈ આવો.